તો ફાઇનલી આપણી ગાડી અહીંયા લોડ થાય છે, તમે મિત્ર જોઈ શકો છો મિત્ર. અને આપણે હવે અત્યારે પૂગી ગયા છીએ આપણે અત્યારે વીજપડીમાં, તમે મિત્ર જોઈ શકો છો. તો હાલો મિત્ર, સ્વાગત છે તમારા નવા વિડીયોની અંદર. તો મિત્ર, આજે આપણે ફરી એકવાર આપણે ગાડી લોડ કરવા માટે જઈએ છીએ, એટલે કે આપણે minivlog છે આપણે બનાવ્યો છે. તો મિત્ર, સપોર્ટ કરજો થોડોક ને વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા. તો મિત્ર, આપણે ફાઇનલી અત્યારે ગેટની અંદર પૂગી ગયા છીએ અને હવે આપણે ઘરેથી નીકળીને અત્યારે આપણે ગાડી જઈએ છીએ લોડિંગ કરવા માટે. તો અમારા ગામમાં પણ અત્યારે વરસાદ રહી ગયો છે, તો પણ બધા સિંગ પણ કાઢે છે. તમે પણ અત્યારે જોઈ શકો છો, અત્યારે આ બધી સિંગ કાઢેલી છે મિત્ર. તો ફાઇનલી આપણે એક રસ્તે ઊભા રહ્યા હતા ઘડીક પોરો ખાવા માટે. તમે જોઈ શકો છો, આપણી ગાડી પાછળ પડી છે. ને હવે આપણે આ તમે જોઈ શકો છો, આ રોડ છે અત્યારે વીજપડીનો. અને મિત્ર, તમે જુઓ અત્યારે ને આ છે અત્યારે આપણા ગામમાં જાય છે રોડ, તમે પણ અત્યારે જોઈ શકો છો. તો આપણે પોરો ખાધો તો કેમ છો, કાલે આપણે રીલ લઈ લઈએ તો આપણે શૂટિંગ પણ થોડુંક ઉતાર્યું. તો ફાઇનલી મિત્રો, આપણે હવે ત્યાંથી નીકળી જશે. આ રોડ છે મિત્રો એકદમ બહુ ખરાબ છે. તમે મિત્રો જોવો, અત્યારે અમારો ગામડાનો રોડ પણ એટલો બધો બહુ જ એટલે બહુ જ ખરાબ હોય છે. અમારે ગામડામાં એક નિયમ એટલે કે ઘેટા બકરા અત્યારે રખડતા જ હોય છે અત્યારે આમ કેમ કે રોડ ઉપર. ને મિત્રો, આપણે ફાઇનલી અત્યારે આપણે પૂગી ગયા છીએ અત્યારે વીજપડીની અંદર. ને આપણે ફાઇનલી લોડ મળી છે ગાડી થવા, તમે મિત્ર જોઈ શકો છો. અત્યારે બીજી આપણે આવેલાથી બીજી જગ્યાએ ગયા છીએ, ત્યાં ગાડી પણ અત્યારે લોડ થવા મળી છે, તમે મિત્ર જોઈ શકો છો અત્યારે. કેમ કે અત્યારે અમે આવ્યા, હવે અત્યારે આ બીજી જગ્યાએ ફેરવી નાખી છે ગાડીને. અહીંથી આપણે ફાઇનલી આપણી ગાડી લોડ થાય, તમે મિત્ર જોઈ શકો છો. અને અત્યારે આપણે ફાઇનલી ગાડી મળી છે લોડ થવા. ને હવે તમે જોઈ શકો છો અત્યારે મિત્ર, કેમ કે અત્યારે અહીંથી અમે પૂરેપૂરી ગાડી લોડિંગ કરવાની છે. તો હવે તમે જોવો, અત્યારે આપણી ગાડી ફાઇનલી મળી છે લોડ થવા, તમે મિત્ર જોઈ શકો છો. લોડ થયા ત્યાં સુધી મિત્ર વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્ર. અને હવે અત્યારે આપણે તમે જુઓ, અત્યારે હું પણ અત્યારે લોડ કરવા લાગુ છું, કેમ કે અત્યારે એક માણસ નથી એટલે લોડ ગાડી થાય છે. તમે મિત્ર જોઈ શકો છો મિત્ર. અને હવે અત્યારે આપણે જો આખી આપણે ગાડી લોડ કરી છે, તમે વિડીયોમાં જુઓ અત્યારે અને આખી ગાડી પૂરેપૂરી લોડ થઈ છે. તમે જુઓ અત્યારે બતાવું તમને, તો અહીંથી આપણી ગાડી લોડ થઈ છે. તો મિત્રો, ફાઇનલી આપણી ગાડી હવે અત્યારે તો એટલું આપણે સામાન ભરવાનો, તો આપણી ગાડી થઈ ગઈ છે લોડ. તો હવે આપણે પેક કરીને હવે આપણે નીકળી જઈએ ઘરે. તમે જોઈ શકો છો, આપણે ફાઇનલી નીકળી ગયા છીએ. અને હવે તમને અત્યારે આપણે કેમ કે શૂટિંગ ઉતારવા એક જગ્યાએ ઠલવવા જવાનું છે, ત્યાં આપણે કાંઈ શૂટિંગ ઉતારવાનો ટાઈમ નહીં રહે, તો શૂટિંગ ઉતારવું નહીં. પણ હવે આપણે અત્યારે minivlog છે એટલો જ છે, આપણે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.